હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હવે વજન ઘટાડવું છે તો ફિકર નોટ, બપોરના ભોજન પછીનું આ એક કામ તમારા શરીરની અંદર ખરેખર પાચન તંત્ર મજબૂત કરે છે, તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દે છે. મિત્રો, સૌથી પહેલાં તો અહીંયા બપોરના ભોજન પછી આપણે એક વસ્તુ ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાની છે, જેના કારણે તમારા શરીરની અંદરનું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. તમે જે ખોરાક ખાધેલો છે એનું પાચન થાય છે. આ વસ્તુ આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવી છે. આ વસ્તુ આપણા ઋષિ મુનિઓ દ્વારા કહેવામાં આવી છે. આ વસ્તુ ખરેખર ખૂબ જ ઇફેક્ટિવ છે, પરંતુ હવે આપણે ભોજન પછી એ વસ્તુ ખાવાનું ઘણું ઓછું કર્યું, જેના કારણે આપણા શરીરની અંદર ખરેખર પાચન તંત્ર ધીરે ધીરે નબળું પડે છે. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને ઠીક કરવું છે, તમારે તમારા પાચન તંત્રને પરફેક્ટ કરવું છે, તો તમારે બપોરના ભોજન પછી આ એક વસ્તુ ધીમે ધીમે સારી રીતે એક ચમચી પરંતુ 50 વખત ધીમે ધીમે ચાવીને ખાવી પડશે. 100 વર્ષ સુધી તમારા શરીરમાં બિલકુલ ચરબી રહેશે નહીં. અહીંયા આપણે સૌથી પહેલાં જ્યારે તમારે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, તો તમારે કશું જ કરવાનું નથી. 100 ગ્રામ વરિયાળી લેવાની છે અને તડકે સૂકવી દેવાની છે અને એ પછી એ વરિયાળી છે એને હળદર મીઠાવાળી કરી અને આવતી જતી શેકી એક ડબ્બામાં ભરી દેવાની છે. તમે કહેતા હશો આમાં નવું શું છે, અમે તો રોજ વરિયાળી ઘરે ખાઈએ જ છે, પરંતુ ભોજન પછી વરિયાળી ખાવાની સાચી રીત તમને ખ્યાલ હશે, એના ફાયદાઓ ખબર હશે તો ખરેખર તમને મજા આવશે. અહીંયા તમે ક્યારેક અળસી, ક્યારેક અજમો ઉમેરો, ક્યારેક મેથીદાણા, ક્યારેક સુવાદાણા પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે બપોરના ભોજન પછી એક જ ચમચી વરિયાળી અને રાતના ભોજન પછી એક જ ચમચી વરિયાળી, એની સાથે ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ તમે ઉમેરી શકો છો. એના પણ ઘણા બધા ફાયદાઓ છે. સારી રીતે ચાવવાની છે, એનો રસ ગળા નીચે ઉતારવાનો છે. શું કામ? આપણા મોઢાની અંદરની લાળ ગ્રંથિ છે એ વરિયાળી વાટે આપણા પાચન તંત્રની હોજરી સુધી પહોંચે છે. આપણે જે પણ ખોરાક ખાધો છે તેનું પરફેક્ટ પાચન કરે છે. જે લોકો સારી રીતે ખોરાક નથી ચાવતા, જે લોકોનું પાચન તંત્ર નબળું છે, એ લોકો ખાસ વરિયાળી 8 દિવસ સુધી ચાવી ચાવીને ખાય, પેટ સાફ આવશે, કબજિયાત દૂર રહેશે. વરિયાળી એકલી ન ખાઓ, ક્યારેક એની સાથે અજમો શેકેલો એડ કરી દો, ક્યારેક અળસી ઉમેરો, ક્યારેક સુવાદાણા ઉમેરો, તો ક્યારેક કડવા મેથી દાણા પણ ઉમેરી શકો છો. અને સારી રીતે ચાવી ચાવીને ખાવાથી તમારા દાંત પણ મજબૂત થાય છે. દાંતની અંદર વરિયાળીમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ સ્ટ્રોંગ બનાવે છે અને સાથે સાથે વરિયાળી તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. વરિયાળી જે લોકો સારી રીતે ચાવી ચાવીને ખાય છે એ લોકોને કરચલી નથી પડતી, આંખોની રોશનીના પ્રોબ્લેમ્સમાં કોઈ ક્યારેય નબળાઈ નથી આવતી, આંખોની રોશનીનો પ્રોબ્લેમ, નંબરના ચશ્મા ધીરે ધીરે દૂર થતા જાય છે અને સાથે સાથે શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. તો માત્ર આ એક ચમચી વસ્તુ બપોરના ભોજન પછી સારી રીતે ચાવી ચાવીને ખાઓ, 100 વર્ષ સુધી તમારા શરીરની અંદર પાચન શક્તિ તો ઠીક, પરંતુ કોઈ જ પણ ઇસ્યુ નહીં થાય. સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે થોડું શરીરનું હલનચલન કરવું અને આપણા શરીરને, પાચન તંત્રને નબળા પાડે છે એવા ખોરાકથી દૂર રહેવું. આટલું કરશો એટલે ખરેખર તમારા શરીરમાં ક્યારેય વજન તો નહીં વધે, તમારું પાચન તંત્ર ક્યારેય નબળું નહીં પડે અને સાથે તમે સ્ટ્રોંગ રહેશો, તમને થાક પણ નહીં લાગે. તો ચાલો, આપણે ફરી મળીશું આવી સરસ મજાની ઉપયોગી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી આવજો.